સત્ર સમાપન આરતી માટે ભાનુબેન રાસડિયા, પુનિતભાઈ રાસડિયા, મમતાબેન રાસડિયા, ખુશ રાસડિયા કથામંચ પર પધારશે. કથામંચ પર અન્ય રાસડિયા પરિવારના પરમ ભગવદી ચિમનભાઈ રાસડિયાનો પરિવાર પણ કથામંચ પર આરતીમાં આવશે. પ્રવીણભાઈ રાસડિયાનો પરિવાર પણ કથામંચ પર આરતીમાં જોડાશે. ઘનશ્યામભાઈ રાસડિયાનો પરિવાર પણ કથામંચ પર આરતીમાં સામેલ થાય. વિમળાબેન કનકકુમાર વામજાનો પરિવાર પણ કથામંચ પર આરતીમાં જોડાશે. શિલ્પાબેન મિતકુમાર વાછાણીનો પરિવાર પણ કથામંચ પર આરતીમાં જોડાવા માટે ઝડપથી આવશે તેવી વિનંતી છે. રાસડિયા પરિવારના અન્ય કુટુંબી ભાઈ બહેનો કથામંચની સામે આરતીમાં જોડાશે તેવી વિનંતી સાથે આજે રાત્રિના 9 કલાકે શ્યામ શબ્દ ભક્તિરસના એ રાત્રિ કાર્યક્રમમાં સૌને સહભાગી થવા રાસડિયા પરિવાર વતી હાર્દિક નિમંત્રણ. ફરી ભાનુબેન, પુનિતભાઈ, મમતાબેન, ખુશ રાસડિયા, ચિમનભાઈ રાસડિયા પરિવાર, પ્રવીણભાઈ રાસડિયા પરિવાર, ઘનશ્યામભાઈ રાસડિયા પરિવાર, વિમળાબેન વામજા પરિવાર, શિલ્પાબેન મિતકુમાર વાછાણી પરિવાર કથામંચ પર આવે. અન્ય પરિવારજનો કથામંચની સામે આરતીમાં જોડાઈ તૃતીય દિવસના ભાગવત ગુણાનુવાદના સાક્ષી બનીએ એવી ભાગવત ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે રાસડિયા પરિવાર વતી સૌનો આભાર વ્યક્ત કરતા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.